Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
જીએસટી કાઉન્સિલની બેઠકમાં એક બાદ એક નવા નવા ટેક્સીસ આવતા આપણે જોઈ રહ્યા છીએ. નાની નાની વસ્તુઓ પર સ્પેસિફિક ટેક્સ આવી રહ્યા છે, જેમ કે પોપકોર્ન, ગાડી તમે રીસેલમાં વેચો તો હું અસીમ સર સાથે વાત કરી રહ્યો હતો હમણાં. હવે આ એટલા કંઈ વોલ્યુમ પણ નથી, તેમ છતાં પણ અલગ અલગ સ્પેસિફિક ટેક્સ આવી રહ્યા છે. મને એ સવાલ થાય છે કે શું આટલા બધા ટેક્સીસ લગાવીને એક ટાઈમે મોંઘવારી થોડું હજુ પણ કાબુ બહાર છે, મામૂલી સ્ટીકી છે, આવી સ્થિતિમાં શું ગવર્મેન્ટનું ફોકસ કન્ઝમ્પશન મે બી થોડું સ્લો કરવા માટેનું હોઈ શકે? કઈ રીતનું સેન્ટિમેન્ટ હોય આટલા બધા ટેક્સીસ અને એ પણ એક બાદ એક? આપણે નથી જીએસટીના આંકડાઓ ઘટી રહ્યા, કલેક્શન બહુ સરસ છે, પર્સનલ ટેક્સના આંકડાઓ બહુ સરસ છે, તો પછી આટલું બધું ડિવિઝન કરવાની જરૂર શું હોઈ શકે? જગદીશ સર, પહેલાં આપના પાસે સમજીએ.
જીએસટી કાઉન્સિલમાં યસ, મને એક વસ્તુ તો ખરેખર રમૂજભરી પણ લાગી અને એમ લાગ્યું કે જીએસટી કાઉન્સિલની મિટિંગમાં દસ પંદર મિનિટ પોપકોર્નના ભાવમાં, એટલે તે જે સ્વીટ પોપકોર્ન છે એમાં અઢાર ટકા જીએસટી માટે આટલો બધો સમય બગાડવાની શું જરૂર હતી? આમ તો તમે જુઓ તો હું નથી માનતો કે પોપકોર્ન પર સરકારને બસો પાંચસો કરોડથી વધારે કોઈ એવી જીએસટી કલેક્શન થતું હશે. મેં મુખ્ય મુદ્દા જે હતા કે ભાઈ મેડિક્લેમના પ્રીમિયમ ઉપર જે ખાસ કરીને સિનિયર સિટીઝન છે એ લોકોને જીએસટીમાંથી માફી આપી, એ આ મુદ્દો અગત્યનો હતો. અને જે એવિએશન ટર્બાઇન ફ્યુલ છે કે એને જીએસટીના દાયરામાં લાવો, આ બધા બહુ મોટા મોટા ઇસ્યુઝ હતા. એ દરેકે દરેક વ્યક્તિને સ્પર્શતા ઇસ્યુ હતા કે મેડિક્લેમમાંથી એક્ઝમ્પશન મળે અને સાથે સાથે એવિએશન ટર્બાઇન ફ્યુલમાંથી આમાંથી કદાચ જીએસટીના દાયરામાં લાવે તો કદાચ ટેક્સ ઓછો થાય, તો અત્યારે ભાડા જે અત્યારે આસમાને છે એરલાઇન્સના એમાંથી દરેક લોકોને રાહત થાય. પણ એમાંનું કશું ચર્ચા થઈ નહીં, એને એને પાછું ઠેલવી દેવામાં આવ્યું. હવે જે કંઈ ચર્ચા થશે હવે આગલા વખતે થોડી ઘણી રાહત ચોક્કસ આપી છે. એમાં તમે અત્યારે વાત કરી એ પ્રમાણે કે ઇલેક્ટ્રિકલ વ્હીકલ્સની યુઝ હોય તેમાં અઢાર ટકા જીએસટી છે. હા, પણ તમે એ બજારમાં કોઈકને એજન્ટને વેચો તો છે, તમે બીજા સામ સામે અરસપરસ એને વેચો તો એ તમને એ જીએસટી નહીં લાગે. એ થોડી રાહત આપી છે. બીજી વસ્તુમાં પણ થોડી ઘણી રાહત ચોક્કસ છે, પણ જે મુખ્ય બે મુદ્દા હતા અને એમાં ખાસ કરીને વિશેષ કરીને મેડિક્લેમ માટે તો લોકોને બહુ જ આશા હતી કે ચોક્કસ સરકાર આ મોટી રાહત આપશે. મેડિક્લેમ આજની આજના આજની જરૂરિયાત થઈ ગઈ છે. It's a necessity of life. જેવી રીતે તમારે જીવન જીવન જીવવા માટે જે બેઝિક વસ્તુની તમારે જરૂર હોય છે, ઘઉં, ચોખા, દાળ, ભાત, આ બધાની, એવી રીતે એક મેડિક્લેમની જરૂર દરેકે દરેક વ્યક્તિને છે. તો એમાં થોડી ઘણી રાહત આપી હોત તો મને એવું લાગે છે કદાચ આ એક જીએસટી કાઉન્સિલનો એક જે મુદ્દો હતો એમાં ચલો એટીએફ ફ્યુઅલની વાત સમજી શકું છું, કારણ કે દરેક સ્ટેટ ગવર્મેન્ટ સૌથી વધારે એમાં જે કંઈ જો મળતી હોય જીએસટી કલેક્શન તો એ એ લોકોને પેટ્રોલ ડીઝલમાંથી મળે છે, એટલે કદાચ એવિએશન ટર્બાઇન ફ્યુલમાં એ લોકોએ કન્સિડર ન કર્યું હોય, પછીથી કરે.
હમ બિલકુલ. હમ
પણ મેડિક્લેમ માટે લગભગ બધા લોકો આશાવાદી હતા, પણ એમાં પણ નિરાશા સાંપડી છે.
બિલકુલ. અસીમ સર, તમારા પાસે પણ આ મુદ્દો લઈને આવીએ. નથી આપણે રેટ કટ જોઈ રહ્યા, ઓવર સ્પેન્ડિંગને એડ્રેસ કરવા માટેની કોશિશ આરબીઆઈ ગવર્નરે વારંવાર કરી છે, ઇન્ફ્લેશનને એડ્રેસ કરવા માટે કોશિશ કરી છે, પણ થોડા પ્રોબ્લેમ્સ હજુ ત્યાં છે. અને બીજી તરફ ગવર્મેન્ટના ટેક્સ પર ટેક્સ નવા આવવા, શું તમને એવું લાગે છે કે ટેમ્પરરી, આપણે શરૂઆતમાં તમે એફએમસીજીની વાત કરી શોમાં, પણ શું તમને એવું લાગે છે કે ટેમ્પરરી થોડું સ્પેન્ડિંગ કર્બ કરવા, એટલે કે સ્પેન્ડિંગ લોકોનું ઘટાડવાની કોશિશ, થોડું હેલ્ધી આદતો લાવવાની કોશિશ કદાચ સરકાર કરી રહી હોય?
યસ, મને એવું બિલકુલ લાગતું નથી, કારણ કે જો તમે આખી સિસ્ટમ સમજવાનો પ્રયત્ન કરશો તો આનાથી કોમ્પ્લિકેશન વધે છે.
હમ
એટલે જ્યાં કોમ્પ્લિકેશન વધે, આપણે ખ્યાલ હશે જ્યારે સેલટેક્સ હતું ત્યારે પોલિએસ્ટરમાં સાઠ ટકા કોટન અને ચાલીસ ટકા પોલિએસ્ટર તો આટલો ડ્યુટી, એમાં પછી પચીસ પચાસ હોય તો અલગ. હવે આ બધું તમે કોમ્પ્લિકેશન કરીને રેવન્યુ જનરેશન બાજુ પર રહી, ઓન the contrary આ એક કોમ્પ્લિકેશન ઊભી કરવાની એક એક્સરસાઇઝ કરી છે. જગદીશભાઈ બહુ સારી વાત કરી કે જે વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ હતી એ ક્યાં ને ક્યાં નિગ્લેક્ટ થઈ ગઈ અથવા એને ધ્યાનમાં ના લેવાય. અને I fully agree with him કે જે મેડિક્લેમ અને ઇન્સ્યોરન્સ ઉપરના જે જીએસટી છે એને મોડરેટ અથવા તો કાઢી નાખવાની જરૂર છે, કે જે જેમ વાત કરી પ્રમાણે બિલકુલ જરૂરિયાતની વસ્તુ છે, એમાં કોઈ ડાઉટ જ નથી. એને બદલે આપણે પોપકોર્નનો ટોટલ વપરાશ, ટોટલ તમે એની રેવન્યુ, એમાં સ્ટેટનું કેટલું ને સેન્ટ્રલનું કેટલું, આ બધા માટે ચર્ચામાં ફાઇનાન્સ મિનિસ્ટર પર ક્લેરિફિકેશન આપવા માટે નંબર ઓફ ઇન્ટરવ્યુઝ આપ્યા. મને મારું ચોક્કસ એવું માનવું છે કે આ વસ્તુને અવોઇડ કરવી જોઈતી હતી. અને એમાં એમ એક્સપ્લેનેશન એવું છે કે નમકીનની કેટેગરીમાં નાખવા માટેનો પ્રયત્ન છે, પણ અલ્ટિમેટલી આનાથી શું મોટો ફેર પડી શકે છે એ જોવાની વાત છે. એટલે હું ચોક્કસ એવું માનું છું કે આખું જે જીએસટી કાઉન્સિલની મિટિંગથી એમાં ખોદ્યો ડુંગર ને નીકળ્યો ઉંદર એવી વાત થઈ છે.
હમ.
અને હું એવું સ્પષ્ટ માનું છું કે આ બધા સ્ટેકમાં ફ્રિકવન્ટલી ચેન્જીસ કરીને નથી કોઈ રેવન્યુમાં એચિવમેન્ટ આવતી, ઓન the contrary લોકોની હાલાકી વધી જાય છે. એક વસ્તુ હું ક્લેરિફાય ચોક્કસ કરીશ કે જે ઓક્ટોબર મહિનામાં એક જે એમેન્ડમેન્ટ આપવામાં આવ્યું હતું કે જો તમે કોમ્પોઝિટમાં જતા હો તો તમને રેન્ટ ચૂકવતા હો તો તમારે રિવર્સ ચાર્જ મિકેનિઝમમાં ભરવાના આવે, એ આ મિટિંગમાં એને નીકાળી દેવામાં આવ્યું છે. જે મારી દ્રષ્ટિએ સારું સ્ટેપ છે, કારણ કે અગેન એ કોમ્પ્લિકેશન ઊભું કરવાનો પ્રયત્ન હતો, કારણ કે એટલું રિફંડ પાછું લેવા જવું. એટલે હું માનું છું કે જ્યારે જીએસટી આપણે ઇન્ટ્રોડ્યુસ કર્યો ત્યારે એક પર્પઝ એ હતો કે જેટલું બને એટલું સિમ્પ્લિફાઈડ કરવાનું. એને બદલે દરેક જે જીએસટીની મિટિંગ આવે છે એમાં એક નવું કોમ્પ્લિકેશન આવે છે. I think આ સરકારે આ બાબતમાં ચોક્કસ બચવું જોઈએ અને આ બધી વસ્તુથી દૂર રહેવું જોઈએ. મારે એવું માનવું છે કે જે ફંડામેન્ટલી લોકોને સ્પર્શે છે એને જ આપણે ટચ કરવું જોઈએ. આ ક્યાંક ને ક્યાંક ફ્યુટાઇલ એક્સરસાઇઝ થઈ રહી છે.